માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનું ચેલેન્જ તમે જોઈ શકો છો, આપણે રાખ્યા છે રોલ. અને આમ એક કરતા એક જોતા કહેવાય કોને કહેવાય ને રોલ કહેવાય ને. તો આજે આપણે પાંચ પાંચ રોલ રાખેલા છે. અને આજના કન્ટેસ્ટન્ટ છે આપણા મનીષભાઈ અને પિયુષભાઈ. પાંચ જ છે પિયુષભાઈ, પિયુષભાઈ ગણે છે કેટલા છે, પાંચ જ છે. તો બે ને પાંચ પાંચ કોણ આપેલા છે. અને મનીષભાઈ અને અમારા પિયુષભાઈ, લગભગ મનીષભાઈને ઓછો છે ચાન્સ જીતવાનો, કેમ કે પિયુષભાઈ અમારે તમને ખબર તો છે,
લેવા જ પડે, એ લેવા જ પડે.
દમ હે તો રોક કે દિખા શેખાવત વાળા ભાઈ. ઓલું કરી નાખો તો દમ હે તો રોક કે દિખા.
થાપો પુષ્પા થાપો.
આમ બેઠા બેઠા હાલે એવું કઈ ન મને ન હોય કાંઈ નહીં. તો પિયુષભાઈ કરી નાખ્યો છે, તો જાજુ મોડું નહીં કરીએ અને ચાલુ કરીએ ને. હવે કોણ જીતશે સરખું કહેજો, કોણ જીતશે ફતવા ન કરતા.
હમ મને નથી ખબર.
હાલો હવે સમજી જાય છે તમે બધા. તો કાંઈ નહીં, હવે આપણે ચાલુ કરીશું. થ્રી ટુ વન અને ગો.
માર સાલે का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले।
હવે ફરીથી મિત્રો, આ ભાઈ અમારા પિયુષભાઈ ફતવા કરવા મળે બહુ. હવે પિયુષભાઈ ફતવા કરવામાં આવશે તો તમારે આમ છ નાખવામાં આવશે.
अच्छा, ठीक है।
તો હું એક નાખી દઉં.
થ્રી ટુ વન ગો. હાલો ગો બોલ્યો આજકાલ, નકર પિયુષભાઈ કે ગો ગો કેમ ન બોલ્યા તમે? વાહ જો હું તો આયલો ઈ ઓલા ભાઈ મારે હું તો આયલા, હા ભાઈ મારે સીતા આયલા બહુ. અને બધા એવું શું કે ફતવા ઓછા કરજો અને ખાવામાં ફૂલ ધ્યાન દેજો, વિડીયો લાંબો નથી કરવાનો પડે.
તો હજી કઈ
અને બાકાજી બોલાવજો. અને આજની પ્રાઇસ જે છે ને મસ્તીની છે, કાલની ઘોડે કાલનો વિડીયો હતો ને એટલે પ્રાઇસ એવી નથી ને તારે. આ ભાઈને આપણે પ્રેન્ક કરી નાખ્યો હતો, તમે એ કાલનો વિડીયો જોયો હોય તો આ કાલનો વિડીયો ન જોયો તો જોઈ આવજો. પિયુષભાઈ સાથે પ્રેન્ક થઈ ગયો હતો. શું વાત પિયુષભાઈ, એવું નહીં કરવાનું, વારો વારો વાર નહીં. જો આમ જો એટલે એક પૂરો કરી નાખ્યો, એક તો આને પૂરો કરી નાખ્યો. આ બધું ખાઈ જજો, આ બધું ખાઈ જજો. ઉતાવળ રાખો,
હમ
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. એ ભલે ફતવા કરતા તમે જીતી જાવ. ના પ્રાઇસ છે બહુ મસ્ત. એ ફતવા કરવા રહી ત્યાં તમે તો ઘડી તોડા મરાવું પિયુષભાઈ.
હા,
વાંગ અબા ડબા જબા.
આપણા આજે આવે ને એ ખારીનું આવે, એટલે આ ઝટ ગળે ન ઉતરે.
अच्छा, ठीक है।
સોડા રાખ્યો થારું તું કાં હારે ગળે ઉતરી જાય ગઈ કા
કી સોડા?
હાદી સોડા, એટલે ગમી સોડા એમ કાંઈ કા ઉતરી જાત ગળે. આ ઉતરવામાં કેવા છે?
પોલા હોય ખાઈ જાય. ખારી આવે ને એટલે ન ઉતરે. હા, પોલા હોય.
કેમ થાય મનીષભાઈ? મનીષભાઈ કઈ બોલતા નથી. હા મનીષભાઈ, મનીષભાઈ વેર જેવો છો તમે.
એમ તો.
પિયુષભાઈ એન્ડ આવી ગયો. મને નથી લાગતો આજ પિયુષભાઈ જીતશે. બે ને એક બે બે ખાઈ ગયા બે. ઓલા ભાઈ ને હજી બીજું હાલે છે ને આ ભાઈ બીજું ખવાઈ ગયું છે મારા મર્દના ફાડિયા. એટલે હજમ થઈ જાય કાંઈ કા. ફતવા કરવામાં ખાવામાં ગયો ધ્યાન. સોડા રાખવી છે ને? હા તો લઈને અવાય ને.
मजा आया।
રાત તમે લઈ દીધી,
હું લે મેં લઈ લીધી, મેં ના પાડી.
તમે ના પાડી.
સોડા રાખો તો તમારે ગાય ઘા સહેલું થઈ જાય, એટલે મેં ના પાડી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કેમ થાય? ગળત પાછો આવે તો પાછો વળે શું થાય? ત્રીજું ખાઈ જાય. અમે અહીંયા ઘડીક હું પિયુષભાઈ તોડા મારવા રહ્યા ને તો મનીષભાઈ ત્રીજું ખાઈ ગયા. ગદ્દારી કર બે. મનીષભાઈ એક કોન હંતાડી દીધો છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મેં ત્રણ ખાઈ ગયા. મેં ઘડીક વારમાં અમે ઘડી તોડા મારવા રહ્યા. કેમ લાગે?
હવે નહીં આવે,
હું નહીં હાલે.
હવે નહીં આવે.
સોડા જોવો છે તો નહીં હાલે. કેમ થાય?
એ જીતે ગયા બસ.
એ આખો કેટલા તમારે કેટલા છે?
બે
આ તો આ ભાઈ ત્રણ ખાય તો એ જીતી જાય. તો મિત્રો મનીષભાઈ નું પૂરું થઈ ગયું છે અને અમારે પિયુષભાઈ આ ત્રીજું ખાઈ જાય એટલે પિયુષભાઈ જીતી જાય.
ફિનિશ.
Winner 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 chicken dinner.
જીતી ગયા હવે હું.
આજે ભૂકો પડ્યો એનો ખાવો પડે, કાયદેસર ખાવો. લોંદો સોટી ગયો તો
હમ.
હવે ભાઈ કાયદેસર થઈ ગયો, હવે નો હાલે, હવે નો હાલે.
ના લે.
તો તમને બધાને ખબર જ છે કે આજના વિનર કોણ છે, અમારા મનીષભાઈ. એલા આટલું બધું બળ કર્યું એમ પિયુષભાઈ આજના વિનર છે.
હમ.
તો તમે જોઈ શકો છો પિયુષભાઈ આપણે પૂરા ત્રણ ખાઈ ગયા છે અને મનીષભાઈ અમારે ખાધું છે
બે અઢી.
બે અને અઢી, અઢી પીડ્યું છે ને અઢી ખાધું છે, અને આ ભાઈ અમારે પૂરા ત્રણ કર્યા છે. તો હવે આપણે તો મિત્રો તમને ખબર છે અમારા પિયુષભાઈ જીત્યા છે અને એ લગભગ કોઈ દી હાર જ ન માને. અને હજી આ ભાઈ ન મૂક્યો જ ને તો આ બે વ્યાજ ને હજી પાંચ દીધા હોત ને એ ખાઈ જાય.
નો જતો નો જતો સોડાવત તો
ન કે હો, ના ના ખાલી કહેવાનું છે, સોડાય મંગાઈ લે, એ કહેવાનું છે કે એમ કે ખાઈ જાય તો કાંઈ નહીં. અને આજની પ્રાઇઝ આપણે આજ શું કહેવાય પ્રેન્ક, આજે પ્રેન્ક નથી કરવો એમ નહીં દેખાય.
પેંગ નથી.
આજ આપણે પ્રેન્ક નથી કરવો પિયુષભાઈ.
હાથમાં ખંજવાળ આવે.
અને પૂરા સો રૂપિયા દેવાના છે આજ.
अभी मजा आएगा ना भिड़ो।
કહું છું, મારી એક હોની નોટ ખોવાઈ ગઈ હતી, એમાં મારી પાસે નિશાની છે, એમાં મારા દાદાનો ફોટો છે, જોઈ લો.
કે છે હું હા
મારા દાદાનો ફોટો છે, જોઈ લો.
હા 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 મને જડી હતી આ. આલ્યો તો આ તમારે આલ્યો તો એ ભાઈને જડી હતી, એને મળી ગઈ.
લાવો, મારા દાદાનો ફોટો છે એમાં.
અને આ ભાઈને આપણે કાંઈ નથી. રેડી? ના ના એ ભાઈ પિયુષભાઈ આપી ગયો ખોટા, પિયુષભાઈ પાસે રોવા મળી છે
હવે તો ભાઈડો થાય, બાકી ઈસ્તામાં લખીને ભાગે બીજા.
હોય બીજા કાંઈ નહીં મિત્રો, તો આજનો વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ચાલો બધા બાય બાય.